નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં નવા એસ.ટી.ડેપો પાસેના ખત્રી મહારાજ મંદિર પાસે મસ્તાનપુરા સહિતના દબાણો દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી. નગરપાલિકાની ટીમ, મામલતદાર કચેરીના સ્ટાફ સહિત પાદરા પોલીસની બંદોબસ્ત સાથે વીજ કંપનીનો સ્ટાફ તૈનાત હતો. ગોવિંદપુરા તળાવની ફરતે 350થી વધુ દબાણોનો સફાયો કરવા માટેની કવાયત. જેસીબી, ટ્રેક્ટર સહિત પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા. અનેક વખત તારીખો પડ્યા બાદ આજે દબાણોનો સફાયો કરવામાં આવશે. સ્થાનિકો વિરોધ સાથે સૂત્રોચ્ચાર કર્યો, જ્યારે કેટલાક લોકો વિરોધ કરતા પોલીસ સાથે ઘર્ષણ થતા પોલીસે અટકાયત કરી હતી.
મામલતદાર ઓફિસ તથા પોલીસ વિભાગ, નગરપાલિકા, આરએનબી અને એમજીવીસીએલની ટીમ, પાંચ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે પાદરા તાલુકાના ફાઇનલ પ્લોટ નંબર 55 અને 56, જે સરકારશ્રીની માલિકીના હોય, ગત વર્ષથી આ પ્રક્રિયા ચાલુ કરી અમો દ્વારા તેઓને નિયમ અનુસાર નોટિસો પાઠવવામાં આવેલ હતી વારે વારે, જે અન્વયે તેઓ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી. હાઈકોર્ટમાંથી અમને મામલતદાર ઓફિસને તેઓને નિયમ મુજબ સાંભળી લેવા પૂરતી તક આપવાની સૂચના હતી. તે સૂચના બાદ મામલતદાર ઓફિસ દ્વારા તેઓને વારંવાર મુદતો પાઠવવામાં આવેલ છે. નિયમ અનુસાર ઓર્ડર પણ કરવામાં આવેલ છે. ઓર્ડર સામે અગેન તે લોકો હાઈકોર્ટમાં જતા માનનીય હાઈકોર્ટ દ્વારા માત્ર 9 પક્ષકારો પૂરતો જ ટેમ્પરરી સ્ટે આપેલ છે. તેઓને છોડીને તમામ હંગામી તથા કાયમી બાંધકામ આ સર્વે નંબરમાં જે પાછળ તળાવ છે, આપ જોઈ શકો છો, તળાવની એકદમ બાજુમાં છે. દર ચોમાસે અહીંયા આખો આ એરિયા પાણીમાં ગરકાવ થઈ જાય છે અને અન્ય કારણોસર ટ્રાફિકની સમસ્યા થાય છે. એ બધા કારણોને ધ્યાનમાં રાખી સ્ટે સિવાયના દબાણદારોને અત્રેથી હટાવવાની આજે કામગીરી હાથ ધરવામાં આવે છે.
આ સિવાય કયા સર્વે નંબર?
293 લોકો ટોટલ હતા, એમાંથી 9 સ્ટેવાળા પણ છે, એટલે 293માંથી 9 બાદ કરતા તમામને હટાવવામાં
આ સિવાય સર્વે નંબર બીજા ખરા અન્ય?
55 અને 56 final plot number, survey number.